9 નવેમ્બરના રોજ Gujarat રાજ્યના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ તરફથી રાષ્ટ્રવિરોધી તત્વોને અટક કરવામાં આવ્યું અને હથિયાર અને દારૂગોળો કબજે કરવામાં આવ્યો. એ પછી આપણે જાણીએ છીએ કે બીજા દિવસે 10મી તારીખે દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ થયું હતું. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી Gujarat રાજ્યના દરેક પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી હતી કે તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 30 વર્ષમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી ઇસમો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે અને એ લોકોને અટક કરવામાં આવ્યો છે, એ તમામનું ડેટાબેઝ તમે અદ્યતન કરો અને અદ્યતન કર્યા પછી એ તમામનું ચેકિંગ પણ કરો. હાલ આ લોકોની શું પ્રવૃત્તિ છે, શું કરી રહ્યા છે અને એ અંગેની એક ડોસિયર પણ બનાવવા માટે સૂચના આપવામાં આવી હતી.